જામનગરથી વેરાવળ મીઠું ભરીને જઈ રહેલા એક ટ્રકમાં કાલાવડ નજીક મોટી માટલી પાસે ગઈકાલ રાત્રે આગ લાગવાની ઘટના બનવા પામી હતી અને ટ્રકના પાછળના ટાયરો સહિતનો ભાગ સળગવા લાગ્યો હતો. ત્યારે આ આગના બનાવ મામલે કાલાવડ ફાયર બ્રિગેડને જાણ કરાતા કાલાવડ ફાયરની ટીમે ઘટના સ્થળે પહોંચીને પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. મળી આવતી જાણકારી અનુસાર જામનગરના પંકજભાઈ સોલંકી નામના ટ્રાન્સપોર્ટરની માલિકીના એક ટ્રકમાં ગઈકાલ રાત્રે આગનો બનાવ બનવા પામ્યો હતો, જેને લઈ ટ્રકના ડ્રાઈવર રીતેશભાઈ તેમના માલિકને આ મામલે ફોન કર્યા પછી કાલાવડ ફાયર બ્રિગેડનો સંપર્ક કરવામાં આવ્યો હતો. ત્યારે ફાયરની ટીમે ઘટના સ્થળે દોડી આવી પાણીનો મારો ચલાવી આગને કાબૂમાં લીધી હતી. તો આગના કારણે ટ્રકના પાછળના ટાયરો તેમજ ટ્રકની બોડીનો કેટલોક હિસ્સો તેમજ ટ્રકમાં ભરેલા મીઠાને પણ નુકસાની થવા પામી હોવાનું જાણવા મળી આવ્યું છે. Bureau report, CN24 news.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી CN24 news mobile app.